તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે છે ને કેટલા વાગ્યા છે સવારના, તમને પાછળ ઘડિયાળમાં દેખાતું જ હશે, સવારના વાગ્યા છે પાંચ. અને પાંચ વાગે એટલે વહેલી સવારે અમે લોકો જાય છીએ બહાર. પણ ક્યાં જાય છે ને એ તમને લોકોને આ વખતે કહેવાનું નથી. સો તમે લોકો ગેસ કરો કે અમે ક્યાં જતા હશીએ. અને તમે જો હું તમને બતાવું, આ જો પેકિંગ પેકિંગ કરી દીધું છે અને બે ત્રણ થેલા તો બહાર લઈ ગયા છે. તો હવે આપણે જાય છીએ બારે, જ્યાં હું તમને છે ને થોડુંક સજેશન આપું કે આપણે ક્યાં જાય છે. તમે લોકો એ ઉપરથી ગેસ કરો કે ક્યાં જાય છે. આપણે એવી પ્લેસમાં જાય છે કે જ્યાં બધા લોકોનું ડ્રીમ હોય છે જાવું, એવી પ્લેસ ઉપર આપણે જાય છે. તો તમે લોકો જો આ જોઈને તમને ખબર પડતી હોય કે ક્યાં જાય છે તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો.
બોલો શ્રી ચામુંડા માતની બોલો દ્વારકાધીશની હાલો મિત્રો, તારે કાજલ બધે હા પાડે, તારે પીવો છે તમારો
જય, જય. આ જો ચા લેવા માટે ઉભી રહી ગયો છે. ચાનું નામ લીધું હોય તો પીવો પડે ને. અને જોઈ લ્યો મિત્રો, તમને છે ને એક વસ્તુ બતાવું ને, ઉભા રહી ઉભા રહી ઉભા રહી, મારું ફેસ નહીં દેખાતું.
તો અહીંયા હો, તારું ફેસ નથી જોવું ભાઈ મારે. જમકુડી બતાવે, જમકુડી આપણે જો પડી.
જો મારું, હા જો હું બતાવવાની હતી બતાવવાની.
આપણી ગાડી
આ છે અમારી જમકુડી. કેમ આવું બ્લર બ્લર દેખાય છે?
જમકુડી રે જમ
જો આપણી જમકુડી ત્યાં પડી છે. ચલો બાય બાય, મળીએ પછી. देखो ગાઈસ,
હવે દેખાણું, હવે
એ શાંતિ રાખ.
હમારી ચાય આ ગઈ હે.
દેખાણું, હવે દેખાણું.
ये देखો, ગરમ ગરમ ચાય.
લે ભાઈ ચાય ગરમા ગરમ જઈ એ
ના ના ભાઈ, આગળ વધો, આગળ વધો. આમાં નથી.
વન ચાય પ્લીઝ.
ચાલો મિત્રો, બધાય ચા લઈ લ્યો.
કમ
એક એક જ લેજો, અડધી અડધી જ લેજો.
હલે હવે ભાઈ,
વિહાન, વિહાન માટે બોર્નવિટા આપી જા
લાઈન ચાય આને તો ચાય,
એ બોનવિટા લે અહીંથી.
ચાલો
ચાય આને તો ચાય.
પેલા ઢોર આવીને ગાડીમાં ધ્યાન રાખજો.
મિત્રો, ચા લેવા માંડો.
યાર હરકો
ખાલી કપ આપો જ મમ્મી.
હા, લાઈટ ચાલુ ન રખાય.
કપ લઈ લ્યો ખાલી.
અમારામાં તમે લોકો દેખાવ નહીં, કાળા કાળા લાગો.
હલતો નહીં યાર, વિહાન હલતો ન ટાડો બરાબર.
તમ લોકો
તમ લોકો, અમે લોકો નહીં, તમ લોકો.
હાલે તો
લોકો લાવો ચાય આવવા દો ફટાફટ,
કઈ અડે નહીં.
બે બે લઈ લેજો પણ હારે એકવાર.
ચાય આવવા દો એટલે ચા પી લઈ.
એને પણ બોલવાનું ચાલુ છે.
યે હમારી ચાય આ ગઈ મિત્રો, ચાય રહી મસ્ત એવી ચા પી લઈએ. ચલો
ઓલી સાથે.
છે ને અમે ઊભા રહ્યા છીએ ચોટીલા અમારા કુળદેવીના દર્શન કરવા માટે. જો તમને બધાને બતાવું ડુંગર અત્યારે સવારમાં કેવું મસ્ત લાગે છે. જો કે અત્યારે ઉપર નથી જતા એટલે અહીંયા છે ને નારિયેલ ચડાવી દીધું છે અને છે ને મમ્મીને બધા ઊભા છે. અહીંયાથી તમને દર્શન કરાવી દઉં, બધા દર્શન કરી લેજો. વાવ, કેટલો મસ્ત સૂર્યોદય થાય છે ને. ચાલો હું પણ દર્શન કરી. તો અત્યારે હે ને પડીકા ખાવા હાટુ ઊભા રહી ગયા હી.
ક્યાં ઊભા છે? હું ખોટું બોલે?
મીન્સ કે પડીકા ખાઈ હી એમ. વિહાન આય એના તો પૂરી પૂરી નીંદર કરી લીધી, પૂરે પૂરી. આમ હમું જો તો વિહાન, હેલો ગાઈસ કહી દે તો વિહાન,
ગુડ મોર્નિંગ કહી દે.
બોલી જા જલ્દી જલ્દી. ગુડ મોર્નિંગ ને એમ કે હેલો ગાઈસ, જોરથી જોરથી બોલ બોલ, જલ્દી જલ્દી જોરથી બોલ
કે હજી ગાઈઝ હું ઉઠો જ છું કે
જોરથી બોલ જા ફટાફટ, તો તારે કેટા જવા દે. હટ, જોરથી બોલ હેલો ગાઈસ.
Kita tu kita bagi mila tu jajan mau coki.
ઓ
એ લે, ઊંધું થઈ ગયું યાર, આ તો
આવું બધું કોણ શીખડાયું યાર?
યા
ઊંધું થઈ ગયું.
તું જામાં
એમ કે તું જા પ્લેનમાં, હું જાઉં જેલમાં.
ના ના એ
ઊંધું શીખવાડે.
બરોબર બોલ્યો નહીં વિહાન?
બરોબર ન કહેવાય. તું જા પ્લેનમાં, ઈ જાય જેલમાં. પ્લેન ફૂટ્યું, જેલ છૂટ્યું.
ઈ હું કામ જાય?
પ્લેન ફૂટે ને જેલ છૂટે.
હા
એલા હા
બાપુ, અમે નનકા હતા ને ત્યારે ત્યારે.
બરોબર હે, સાચું બોલ્યો.
હા
જો બધા આ તો જો ઢેરી વળી ગઈ. આ કોણ હે ખબર તમને બધા? છુડે હાલ
ચાલે.
અત્યારે અડાઈ નહીં વળી હે ને.
હા,
અને એક જો પાછળ ઈ તો એ તો જ્યાં સુધી ચાલુ થયું ને ત્યાં સુધી ઉઠી જ નથી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા,
ચાલો આપણે નીકળીએ. આને જો ચાલુ કરી દીધું હે પડીકું એનું. બધાએ પોત પોતાના પડીકા લઈ લીધા હે અને ખાવા માંડ્યા હે, ખાઈ લે.
ઓય મારી યાર, જોવું તો જો ને.
તો અત્યારે છે ને મસ્ત રેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા છીએ અને મસ્ત એવી ચા મંગાવી લીધી છે. અને ઓલું શું કહેવાય, મહેસાણાના સ્પેશિયલ ગોટા મંગાવ્યા.
ગોટા.
હા બે. તો મેં તો કોઈ મીન્સ કે ઈ ખાધા નથી મહેસાણાના, તો આવે એટલે છે ને આપણે ટેસ્ટ કરીને કઈ મહેસાણાના ગોટા કેવા છે એ.
એ લ્યો ઓગળે ચાટા માં તો.
તો મેં તમને બધાને કીધું હતું ને કે મહેસાણાના સ્પેશિયલ ગોટા આવે ને એટલે તમને બધાને બતાવીશ. તો આવી ગયા છે ફાઇનલી, તમને બધાને પણ બતાવી દઉં. જો યે દેખો, યે હે ગોટા. શું હે આમ આમ કરીને જોઈ છે, કા શું થયું?
વિડીયો.
વિડીયો ખાધા પેલા વિડીયો બનાવી ગયા.
આલે આ આ ચાય કેવું હે ને કેજે.
ગરમ હે, ગરમ હે, ગરમ હે, ગરમ હે ભાઈ.
ગરમ હે ની ગરમ હે, પણ આપણે બધાને કહેવાનું કે મહેસાણાના ગોટા કેવા હે.
એ આ કાચા હે એલા કાકા,
એટલે ચાલો આપણે હે ને ચાખી કેવા છે ને ઈ.
કાચા. હમ
ગરમ ગરમ છે.
થોડા એવા કાચા હે. આવા આવે ગોટા ભાઈ મહેસાણામાં તો ભાઈ આવા ગોટા આવે.
કાચા હે લે. જો બધા બે ગયા હે લાઈનમાં. હાલો હાલો આપણે હે ને ખાઈ લઈ, નાસ્તો કરી.
આપ સૌનું ભલું કરો.
આ જો કોવિડ નાઇન્ટીન નું ઇન્જેક્શન.
હા, એલા ઇન્જેક્શન હે.
અરે રે.
ઓહો. તો અત્યારે રાજસ્થાનમાં એન્ટ્રી લઈ લીધી છે અને તમને હું મારી સામેનો નજારો બતાવું, બહુ મસ્ત છે. જો તમને બધાને પણ બતાવું છું. જુઓ કેટલું મસ્ત છે ને. સામે અહીંયા તમને વિડીયોમાં થોડુંક ઓલું લાગશે, પણ તમે અહીંયા ઊભા રહીને તમે જોવો ને તો ઓહો શું નજારો છે. અને અત્યારે છે ને આપણે આમાં ચા પીવાની છે કુલ્હડમાં. એટલે આપણે છે ને ચા પી લઈ, મસ્ત એવા ફ્રેશ થઈ જાય. તો આપણી ચા આવી ગઈ છે અને આપણે મંગાવી છે કુલ્હડમાં ચા અને સામે પહાડ, એટલે કહી શકી કે પહાડો કી ચાય. ये देखो कितनी मस्त है ना। चलो चाय पी लेते हैं। चलो बस।
એ શેરીઓ ગલીઓ અને અહીંયા છે ને વાંદરા બહુ છે વિહાન.
હા, બહુ.
હા,
જોઈ લે વ્યૂ, જો ખાલી વ્યૂ જો, વ્યૂ જો.
એ અહીંયા જો અહીંયા બોર્ડમાં
હજી આગળ તમને પહાડનો વ્યૂ તો હું બતાવીશ. અહીંયા જો હજી લખેલું છે વાંદરા કે કઈ છે.
જો આયા તો કેટલા આયા રાખ્યું છે. આયા બધાય જાનવર,
હજી પહાડનો વ્યૂ જોવાનો બાકી છે
હા, અહીંયા બધા જાનવર.
બધાય જાનવર છે.
આપણે.
ડેડું કે બધા જાનવર હે.
ટી શર્ટ બદલાવ્યું છે ખાલી મેં.
રેડુ ત્યારે પાછા લખ્યું કે બધા જાનવર આવ્યું છે હમણાં.
હા ડેડો, બધા જાનવર આપણને આ સ્વાગત કરવા આપણે
એટલે આ તો તો મસ્તીનો દેખાય છે.
મસ્તીનું દેખાય છે ને.
હા.
તો પછી
અહીંયા જો મિત્રો, કેમ ગયો છે? કઈ બેઠું છે, જો જો કઈ ગયું. એક જો પાછળ આટા મારે. વિહાન નું બિસ્કિટ લઈ ગયા ને વિહાન. કેમ ગયું જર્યું?
એ ખોલમાં વિહાન, ખોલમાં. એ ના વિહાન, એનો હાથ આવી જાય મારા દીકરા. ખોલમાં તને કોણ કહે ખોલવાનું? મારશે એક ઝાપટ. લાવો બિસ્કિટ દ્યો.
ઓલું જો બિસ્કિટ લઈને ગયું, બેઠું બેઠું બે.
ના નથી લાવો. એ નથી દેવું ભાઈ, મરે નહીંતર આપણે બેને ઝાપટ મારશે.
જો જો કેટલા બધા હે આંધ્રા.
દાવ દાવ દાવ.
લાવો તે આપી દો. સાઈડ થી આવ્યું, કેવું મસ્ત લાગે છે. ઓ.
કેવા રસ્તામાં આવ્યા જો તો,
શું કેસ?
કેવા રસ્તામાંથી આવ્યા આપણે.
યસ,
વાંદરો બટકો ભરી એમ નહીં, માંથી લઈને ઉપર ચડતા ગયા ચડતા ગયા ચડતા ગયા.
વાંદરાની હરી ન કરાય આને જો
હમણાં મને બટકો ભરી લે.
હરિયાબેન જ કઈ રહ્યું, હું તો ખાલી વિડીયો બનાવવા બાજુમાં ગઈ ને તો ઈ એમ કરતો.
એ મારે કેવો બટકો ભરી લેતો એ મને ફોન મારી નાખશે.
તો ઈ ખારો જ થાય ને. જો કેટલો મસ્ત વ્યૂ છે ગાઈસ. અહીંયા કોઈક છે ને, અહીંયા કોક મેગી ખાવા આપી દે ને એટલે આમ બેઠા બેઠા મેગી ખાવાની મજા જ કંઈક અલગ છે. કઈ ને કે પહાડો કી મેગી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. ઓલા બધાને બીક લાગે ને તો એ ફટાફટ પેલા વયા ગયા દોડીને. જો મને કે તું ફોટા પાડ્યા ને આ બધા છે આવે છે. ઓય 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 ભાઈ, ભાઈ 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 ભાઈ, ભાગો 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 ભાગો. આ હા, બાય જા બાય જા વાંદરા. ચાલુ ગાડી જવાય. અહીંયા કંઈક છે સાત વ્યૂ પોઈન્ટ. હે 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 હે, વાંદરાએ બટકું ભર્યું
ભાઈ જા મારા
કે મારા ફ્રેન્ડ હે કે?
ફ્રેન્ડ નહીં, મારા ભાઈ.
ઓહો હો હો. હા, hello, bye bye location. ये देखो,
બાય બાય કર્યું.
Bye bye monkey.
Bye bye.
Bye bye monkey. ડેડુ,
હે બાય બાય કરી દીધો ને વિહાન.
હવે કઈ પડ્યું છે બિસ્કિટ બિસ્કિટ કઈ
ડેડુ, તમે એકને બાય બાય કર્યું હો.
થેપલા પડ્યા હે તો બેહી ગયું, ભેગું ભેગું આવે
દરેક તમને
ફોન લઈને વઈ જા.
જો.
લ્યો હવે બોલો.
ઉતરી જાય હમણાં એ.
એ તો હવે લ્યો.
આ જો ખાઈ આમાં હે ને કોક પડી જાય ને તો પૂરું થઈ જાય.
રિટર્ન માં ફોટા પાડીશું આપણે લોકો. ટ્રાય કર તું આ લ્યો નીલું મસ્ત.
જો ટ્રાય કરું.
તું કઈ ટ્રાય ટ્રાય.
ના રે ના ના ના,
પછી હું બ્લોગમાં કહી દઈશ કે થઈ એક નથી થતું.
આપણે નો ખબર હોય ને તો આપણે ત્યાંથી જ આવ્યો.
જોઈ લ્યો ભાઈ, આ ખોલ તો લોક ઓનો.
જોજો બાર હાથ હા, હવે મજા આવી.
જોઈ, ઓ my God, જો
હાથ નો કાઢતા જોજો. એ મહેન્દ્ર બંધ કર કાસ કાસ
કઈ નો વાંદરા જો, વાંદરા જો, જો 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 જો.
સીડા ગાડા.
બંધ કર કાસ. પણ નો આવે મમ્મી. ફોન લઈને વયા જાય.
એને કે સાઈડમાં નાખો ને, હું વચ્ચે
આપણે નાખ દીધા.
તો અત્યારે રેડી થઈ ગયા છે અને આવ્યા છીએ આબુમાં સનસેટ પોઈન્ટમાં ફોટો પાડવા માટે અને બધા રેડી થઈ ગયા છે. જો જો પાછળ આવે જ છે લાઈનમાં. આ બે જો રેડી થઈ ગઈ. ઇસકી હેરસ્ટાઈલ દેખો, હેરસ્ટાઈલ.
કેસી લગી?
આ જો ભાભી રેડી થઈ ગયા છે, મમ્મીની આવે છે પાછળ.
જો બધા આવે જ છે. અને કિંજલબેનને તો તમને બધાને ખબર જ છે, રેગ્યુલર ફોટોશૂટ ચાલુ જ હોય. ભાઈને ઈ દેખાતા નથી કેમ કે એ બે આગળ છે. જો તમને બેને બધાને બતાવું એ શું કરે હે, આગળ જઈને ખાવાનું કામ કરે હે. જો તમને બધાને બતાવું, જો ઊભા છે, દેખાણા રેડ ટી શર્ટ વાળા. ચલો તમને બધાને ત્યાં જઈને બતાવું એ શું કરે છે. વિહાન આવી ગયા. વાહ, ડોગીને રમાડેસ તું ડોગીને? હે ના ભાઈ જો.
લે વિડીયો જોવા આપડા એના સિસ્ટર આપણા વિડીયો જોવે છે.
હા અચ્છા ચાલો સારું, ચાલો આપણે જવાનું છે સનસેટ પોઈન્ટે, એટલે છે ને ત્યાં મસ્ત એવા ફોટોશૂટ કરી લેવાના છે. જો આવી ગઈ, ન્યાય ફોટા પાડતી હતી નહીં. અંદર ઈ એક આ બેઠો છે ઉપર વાંદરા છે, એકાદિક મારી માથે પડે તો. ઓ my God, ये देखો ગાઈઝ. ઓહો, અત્યારે છે ને જો વિડીયો ઉતારવાનું ચાલુ થઈ ગયું છે. ત્યાં છે ને સનસેટ છે, તો આપણે મસ્ત એવા છે ને ફોટોઝ પાડી લેવાના છે. બધા આવી ગયા છે, ધીમે ધીમે આવે છે અને મસ્ત એવા ફોટો પાડી લઈને પછી છે ને તમને બધાને પણ બતાવું કેવા ફોટા પડ્યા ને. ઈ જો કાંઈ અંદર આવ્યા નથી ને કાંઈ ચાલુ કર્યું નથી. જો આ શું છે, જામફળ.
પતી ગયા હવે.
વાહ, મેં લીધા નહીં, મેં કીધું પછી ખાઈશ, પેલા ફોટો પાડી લઉં.
પેલા ખાવું જરૂરી છે, ફોટો પછી જરૂરી. મારા માટે ખાવું વધારે જરૂરી.
અચ્છા એવું છે. વિહાન તને નથી ભાવતા?
અહીંયા જવું છે આપણે.
અહીંના યસ, મસ્ત મસ્ત ફોટો પાડી જ લેવાના છે આજે તો. ચાલો આ જો બે ચડી ગયા ઘોડામાં. ઓ my God, અહીંયા જવું તો બે. ચલો જાણે દો.
बैठोगे आप? हंड्रेड दोगे हंड्रेड।
ઉપરનો વ્યૂ બતાવું છું, કેટલો મસ્ત છે. મેં એક તોડી લીધું છે. યે દેખો ગાઈસ, અને સામે સનસેટ. ઓહ my God. તો અત્યારે ફોટો પાડવા આવ્યા હતા અને સૂર્યાસ્ત થઈ ગયો છે. જો તમને બધાને બતાવું, અડધો તો ડૂબી ગયો છે. અહીંયાથી કેટલું મસ્ત લાગે છે. ચલો હવે આપણે છે ને જાશું, મેગી થોડી ખાઈ લેશું પહેલા.
ભાભી.
જો બધા મેગી ખાઈએ.
એડિટ થઈ ગયો.
તો હવે છે ને આપણે હવે આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખીને ક્યાં જવાનું છે એ તમને હજી સુધીમાં ખબર નથી. આ તો જસ્ટ રસ્તામાં વચ્ચે આવતું હતું ને એટલે આપણે એમ કે ફરી આવી. બાકી આપણે જવાનું છે મેઇન જગ્યાએ, એ જગ્યા બીજી છે, એ તમને હજી મેં કીધું નથી. પણ હા, જો તમારે એ જગ્યા જોવી હોય ને તો નીલ ચાવડા મીન્સ કે સર્ચ કરજો યુટ્યુબમાં, એટલે આવી જશે. એમાં આખો વ્લોગ આવશે, ફૂલ વ્લોગ. એ વ્લોગ જોઈ લેજો. અને હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.